તો જય માતાજી મિત્રો, કે મિત્રો આજે 26મી જાન્યુઆરી છે અને 77મો પ્રજાસત્તાક પર્વ હતો અને આપણે રાજ્યપાલ અને મુખ્યમંત્રીના હસ્તે થરાદ વાવ જિલ્લો નવો બન્યો, એમાંથી અહીંયા કને ધ્વજવંદન કરવામાં આવ્યું. આપણે એ જગ્યાએ છે. સવારમાં તો ધ્વજવંદન પતી ગયું, પણ અત્યારે વાગ્યા છે સાંજના 6 અને હાલ બધું છોડવાનું ચાલુ છે. તો આપણે એ જોવા આવ્યા છીએ કે કેવું બધું હતું, કઈ જગ્યાએ હતું, આ શું હતું, કેમ હતું. આપણે તમે બધા આગલા વિડીયો તો તમે જોયા છે, પણ હવે અત્યારનો આ લાસ્ટ વિડીયો, આપણી લાસ્ટ સિરીઝનો, આ સિરીઝનો લાસ્ટ વિડીયો છે, જોઈ નાખીએ. ચલો હવે આપણે અંદર જઈએ અને બધું નિહાળીએ વિગતવાર કે આ જગ્યાએ આ હતું ને આ જગ્યાએ આ હતું, એવું નિહાળીએ. તો જુઓ મિત્રો, આ જગ્યાએ બધું સવારમાં તમે જોયું હતું, આ જગ્યાએ કેટલી ભીડ હતી, કેટલી ટ્રાફિક હતું. અત્યારે તમને જુઓ સુમસાન લાગે છે. કોઈ આ જગ્યાએ બસ આ ખાલી આ કામ કરવાવાળા માણસો જ છે, બીજું કોઈ છે નહીં. એટલું અહીંયા કન લખેલું હતું સુસ્વાગતમ, ગેટ નંબર 2 છે આ. અને આ તમે આ કને હતો સાંસ્કૃતિક પ્રોગ્રામ. અને આ તમે આ જગ્યાએ જો સ્ટેજ છે હતું અને અત્યારે હાલ સ્ટેજ આ બધું કામકાજ છોડવાનું ચાલુ છે. ખુરશીઓ બીજી આ વાળો પડી હવે અહીંયા કને. અને આપણે નથી કહેતા કે પ્રસંગ હોય ત્યારે એનો કેટલો ઉત્સાહ હોય. અને અત્યારે જો ખુરશીઓ માટે બેહો, ખુરશીઓ પર બેસવા માટે પબ્લિક પડાપડી કરતી હતી, અત્યારે ખુરશીઓ ખાલી પડી છે. સમય સમયની વાત છે આ, કારણ કે પ્રસંગ હતો એટલે બધા પડાપડી કરતા હતા. પણ આ જોવા પડી હજારોની સંખ્યામાં ખુરશીઓ આ બાજુ છે એક આ બાજુ, અને આ સામે હતું સ્ટેજ. અહીંયા કને થતા હતા પરેડ, બાઇક સ્ટન્ટ, ઘોડેસવારી, પછી ડોગ સ્ટોપવાળા હતા, આ બધા આ જગ્યાએ બધું થતું હતું. હવે આપણે ધીમે ધીમે આહિસ્તા આહિસ્તા સ્ટેજ બાજુ જઈશું. અને હવે તો અત્યારે તો કોઈ છે નહીં એટલું બધું અહીંયા કને અત્યારે હવે તો, કારણ કે બધું પૂરું થઈ ગયું, સિક્યુરિટી હવે અત્યારે હોય નહીં, એટલે આ બધું હવે બધા પબ્લિક પણ હજી જો અત્યારે પણ જોવા આવે છે, અમુક છોડવાનું છે એ બધું. અને પેલા ભાઈ બે બાઇક લઈને ગયા, એ કે અમે હવે અત્યારે સાંજે જોવા આવ્યા કે બધું કેવું હતું આયોજન, કેવું છોડ્યું, બધું શું કરે છે એ જોવા. હવે આપણે પણ સ્ટેજ બાજુ જઈએ. તો આપણે સ્ટેજની નજીક પહોંચી ગયા છીએ. જે પેલા ભાઈ ઊભા છે એ જગ્યાએ સવારમાં રાજ્યપાલ અને મુખ્યમંત્રી અને આપણા અહીંયા વિધાનસભાના અધ્યક્ષ અને અમારા એમએલએ શંકરભાઈ ચૌધરી હતા, ઊભા હતા. અને તમે સ્ટેજને જોઈ શકો છો કે કેવું સરસ મજાનું સજાયું હતું. તો જો આ કેવું સરસ મજાનું અહીં કને ફૂલ બીજા લગાવેલા છે ને બેસ્ટ મસ્ત સ્ટેજ સજાવ્યું છે. રાષ્ટ્રધ્વજ હજી સુધી અત્યારે ફરકે હાલ લગાવેલો છે. અને અહીંયા કંથી સીડીયામાં જેમ રાજ્યપાલ ચડતા હતા એમ હું ચડું રહ્યો છું અત્યારે. મને રાજ્યપાલ જેવી થોડી વાર તો ફિલિંગ આવી ગઈ.
એન્ટ્રી મારી દઈએ, એમ આપણે એન્ટ્રી મારી દઈએ. થોડી વાર આપણે રાજ્યપાલની ફિલિંગ લઈ લઈએ. ધીમે ધીમે આવી રીતના બધાએ નેતા જાય એમ આપણે અંદર જઈએ. એમની બાજુમાં કમાન્ડો હોય, આપણી બાજુમાં એવું કોઈ સુવિધા બુવિધા હોય નહીં. જો કેવડું ખૂબસૂરત સ્ટેજ બનાવેલું છે આ મોટું બધું, તમે જોઈ શકો છો કે આ સ્ટેજ બતાવો સંજયભાઈ, આ સ્ટેજ બતાવો તમે, આખું સ્ટેજ કેવડું મોટું સ્ટેજ છે. તમે આ જો કેવડી મોટી જગ્યા છે આ. તો આ મિત્રો સ્ટેજ જુઓ ખાલી. જો અહીંયા પણ સીડી છે, અહીંયા પણ સીડી રાખી હતી, અહીંયા સીડી છે, અહીંયા છે અને અહીંયાથી છે. રાજ્યપાલ ને બધા અહીંયાથી ચડ્યા છે. અને તમે ખાલી સ્ટેજ જુઓ, કેવડું મોટું સ્ટેજ છે. આ ભાઈ બેસી ગયા છે, જુઓ આ આપણા ગુજરાતના ભાવિ મુખ્યમંત્રી. જો પુષ્પગુચ્છ પણ એમની સાથે અર્પણ કર્યા છે, પગમાં મૂક્યા છે ડાયરેક્ટ. આમાં શું છે પાછળ આમાં? ચલો હવે દરવાજો છે, જોઈએ એમાં શું છે હવે. ઓહો, જો મિત્રો આપણે તમે આ સ્ટેજ તો આપણે જોયું બહારથી, પણ બેક સાઈડની અંદર પણ જે બનાવેલું હોય આપણે એ પણ આપણે જોઈ નાખીએ કે બેક સાઈડ કેવું છે એ પણ આપણને જોઈએ કે આ શું હોય છે બેક સાઈડ. આ ગવર્નરનું છે આ ભરતું. તો જો આ ખાલી અંદર જો કેવું બનાવેલું છે. ઓહો હો, જોરદાર રૂમ બનાવેલો છે આ તો. જો કેટલો બેસ્ટ રૂમ બનાવ્યો છે આ. જો આ બાજુ પણ સરસ મજાની ગેલેરી ટાઈપનું છે અને ચેવડું મોટું સ્ટેજ છે. અત્યારે આપણે સ્ટેજ ઉપર બે ધડક ફરી રહ્યા છીએ. આપણે અત્યારે હાલની તારીખમાં આપણને કોઈ કહેવા વાળું નહીં કે તમે સ્ટેજ ઉપરથી ઉતરી જાઓ, કારણ કે હવે આ બધું છોડવાનું છે એટલા માટે તેમાં આપણને સ્ટેજ ઉપર આપણે ફરી શકીએ છીએ. આ બધા ભાઈઓ ફરેલા છે, ફોટોશૂટ કરેલા છે. અને સાંજનો સૂર્ય ધીમે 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 ઉતરી રહ્યો છે નીચે. જો પેલા સંજય ભાઈ એ જગ્યાને એ જગ્યા જેવો જ જો આ બાજુ પણ એક હોલ બનાવેલો છે, મસ્ત રૂમ છે આ બાજુ બનાવેલો. તમે જુઓ અહીંયામાં શું બનાવેલું છે, વોશરૂમ બનાવેલો છે પાછો અહીંયા કને અંદર અહીંયા વોશરૂમ બનાવેલું છે. આ રહ્યું છે ફ્રેન્ડ છે આ બાજુ ઉપાડો, આ બધું બધું બનાવેલું વીઆઈપી લોકો માટેનું છે આ બધા. આ સીએમ અહીંયા કને એમનું છે, પેલું ગવર્નર એટલે કે રાજ્યપાલનું છે. તો મિત્રો આપણે સ્ટેજ જોયું, પછી અંદરથી એન્ટ્રીનું ને જોયું અને આ બધું આપણે આ પરેડ ગ્રાઉન્ડ જોયું. હવે આપણે પેલી બાજુ જઈશું, અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામ ને એ બધું હતું, એ બાજુ પણ હવે આંટો મારી આવીએ. આ છોડવાનું ચાલુ છે. મિનિમમ આ બધું છોડતા ઓછામાં ઓછા 2 દિવસ તો થઈ જ જશે. 2 દિવસ જેટલું છોડતા થાય ટાઈમ થઈ જવાનો હોય. આ તમે જોઈ શકો છો કે ધીમે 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 છોડાઈ રહ્યું છે. આ અને મિત્રો કે બીજી વાત એમ કે આ મિનિમમ અઠવાડિયા 15 દિવસથી આ બધાનું કામકાજ ચાલુ હતું, આવું બધું બાંધાવાનું અને બધું તૈયારીનું. જો આ બધી ખુરશીઓ પડી જગ્યાએ સાંસ્કૃતિક પ્રોગ્રામ હતો અને આ સામે જો એ સાંસ્કૃતિક પ્રોગ્રામનું સ્ટેજ હતું, એ આખું છોડાઈ ગયું છે. જુઓ, આ બધું છોડાઈ ગયું છે. અને આ સોફા પડ્યા, વીઆઈપી લોકોના સોફા હતા આ બધા. આ ખુરશીઓ હતી સિવિલિયન્સ લોકલ લોકોને, આ વીઆઈપી લોકોના. પછી અહીંયા રેલિંગ મારેલ છે, એ આગળ મેલે એ થોડા વધારે વીઆઈપી, એની આગળ જાય એટલે થોડા વધારે વીઆઈપી એમ હતા. આગળ વરે નવા સોફા મૂકેલા હતા, પેલા પડ્યા જો આપણે નજર દેખાય એ વરે વીવીઆઈપીઓના હતા. અત્યારે કોઈ કિંમત નથી, આ બધા પડ્યા આળોટો ગમે આમ. તમે જોઈ શકો છો કે આ વીઆઈપી, આ લોકલ સિવિલિયન્સ અને આ વધારે વીઆઈપી પેલી બાજુ, બધું ભેગા પડ્યા અત્યારે. જો મિત્રો, આ બધી ઝૂંપડીઓ બનાવી હતી રહેવા માટે વર્કરોને, એમના જો આ કપડાં એમના હુકાયરા, જ્યાં બધું કામ ચાલ્યું ને આમના રહેવા માટે તો જગ્યા તો જોઈએ ને, એટલે એ બધું એનું ચાલુ છે. આ જો સામે બધે બેનર મારેલા હતા, એ બધા બેનર લઈ લીધા છે, એકદમ ખાલી કરી નાખ્યું. હોય ચોકઠા છે, એ ચોકઠા લેવાના રહ્યા છે ખાલી. જો શેખ સળંગ સુધી બેનર હતા, એ બધા બેનર ઉખાડી લીધા છે. અને મિત્રો, આ જગ્યા એ છે કે આપણે હાલ જે ઊભા છે એ જગ્યા છે કે આ જગ્યાએ હેલિકોપ્ટર ઉતર્યું હતું મુખ્યમંત્રી અને રાજ્યપાલના. જો આ હેલિપેડ છે, સવારે મુખ્યમંત્રીનું હેલિકોપ્ટર અહીંયા હતું, અત્યારે આપણો બ્લેક ઘોડો હશે, આપણું હેલિકોપ્ટર. આ હેલિકોપ્ટર, આ હેલિપેડ નવું બનાવ્યું, આ નવું બનાવ્યું અને પેલી બાજુ બે પાછળ છે એ હતા, પણ એને હમા કરવાના, ફરીથી સુધારીને હમા કર્યા હતા. જો આપણે પેલા હેલિપેડ ગયા હતા, હવે આ રસ્તો છે અને એક આ હેલિપેડ છે, અહીંયાથી અહીંયા રોડ બનાવ્યો અને આ જે પ્રોગ્રામ હતો ને પેલી જગ્યાએ હતો, અહીંયાથી આ જવા માટેનો આ રહ્યો રસ્તો, આ રોડ આ બાજુ છે. જુઓ, એ આ રોડ છે ને એ સીધો પ્રોગ્રામ બાજુ જાય, આ બાજુ આ રસ્તો હતો અહીંયા પ્રોગ્રામ. અને આ બીજું હેલિપેડ છે અહીંયા કને, અહીંયા કને બે, એક આ ત્રણ અને એક આ ચાર, ચાર હેલિપેડ અહીંયા છે. એટલે પેલું નવું કર્યું, આ નવું કર્યું, આ જૂનું છે, ઓલ્ડ છે, અને પેલું જૂનું છે. બે હેલિકોપ્ટર માટે બે નવા કર્યા, આ જૂનું છે હવે. અને આપણો આ રસ્તો છે, એક્ઝિટ છે, અહીંયાથી આપણે હવે સીધા ઘરે નીકળી જશું.
આ મોટું છે.
આ ઘણું બધું મોટી જગ્યામાં છે આ.
તો મિત્રો, આપણે આ પ્રજાસત્તાક પર્વવાળી સિરીઝ આજના લાસ્ટ વિડીયોથી પૂર્ણ કરીશું. તમે બધાએ બહુ સારો પ્રેમ આપ્યો, મારા વિડીયોને જોયા, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બદલ તમારો ખૂબ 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 આભાર. અને આગળ ને આગળ મને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આવો ને આવો પ્રેમ આપતા રહેજો. આપણે આ ચેનલની અંદર નવું ને નવું લાવતા રહીશું. બાય બાય, મળીશું હવે એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતા.